નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે રાહુલ અને ખડગે લાલ કિલ્લા પર કેમ ન પહોંચ્યા? વિગતવાર વાત કરવામાં આવે તો સ્વતંત્રતા દિવસના કાર્યક્રમમાં રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ત્યારે અર્જુન ખડગે હાજર ન રહ્યા. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર અજય ઉપાધ્યાયે જણાવ્યું કે ગયા વર્ષે રાહુલ ગાંધીની પાછળની ત્યારે મિત્રો હરોળમાં બેસવામાં આવ્યા હતા, જે બંધારણીય ગરિમાનું ઉલ્લંઘન છે. વિપક્ષી ત્યારે મિત્રો નેતાઓ સામાન્ય રીતે આગળની હરોળમાં સ્થાન મળે છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો ત્યારે આ વખતે આવું વર્તન ના થાય તે માટે બંને આ કાર્યક્રમમાં હાજરી આપી ન હતી. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.